નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો ગુજરાતની બીજા નંબરની અને ભારતમાં ત્રીજા નંબરની પાટણની જગન્નાથ ભગવાનની આગામી તારીખ સત્યાવીસ જૂનના રોજ એકસો ને તેતાલીસમી રથયાત્રા ભક્તિમય વાતાવરણમાં નીકળનાર છે. ત્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા અંતર્ગત વિવિધ ધાર્મિક ઉત્સવ સાથે વિવિધ મનોરથોના આયોજનો શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા આયોજિત કરવામાં આવ્યા છે, જેની રૂપરેખા આપવા આજરોજ જગન્નાથ મંદિર પરિસરના સત્સંગ હોલ ખાતે પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોને જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને રથયાત્રા સમિતિના કન્વીનર પિયુષભાઈ આચાર્યએ માહિતી પ્રદાન કરી હતી. ત્યારે પાટણ ખાતે નીકળનારી ભગવાન જગન્નાથજીની એકસો ને તેતાલીસમી રથયાત્રા નિમિત્તેના ધાર્મિક ઉત્સવો અને મનોરથો સહિતના પ્રસંગો ઉજવવામાં આવનાર હોવાની માહિતી પ્રદાન કરી હતી. તો પાટણ જગન્નાથ ભગવાનના મંદિર પરિસરમાં આયોજિત આ પ્રેસ બેઠકમાં જગન્નાથ મંદિરના ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, રથયાત્રા સમિતિના કાર્યકરો, યજમાન પરિવારો સાથે ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી અષાઢ સુદ બીજના પવિત્ર દિવસે સમગ્ર ભારતની અંદર અનેક સ્થળોએ રથયાત્રાનું આયોજન થાય છે. પાટણની અંદર ચાલુ સાલે એકસો ને તેતાલીસમી રથયાત્રાનું આયોજન જગન્નાથ ભગવાન મંદિર તરફથી થઈ રહ્યું છે. રથયાત્રાના એક દિવસ પહેલાં એટલે એકમના દિવસે તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ સવારે આઠથી બાર કલાક સુધી મંદિર પરિસરમાં ભગવાન જગન્નાથજીના મહાઅભિષેકનું આયોજન કરવામાં આવ્યું છે. અને તે જ દિવસે પાટણના ગોવર્ધનભાઈ ઠક્કર પરિવાર, જેમને આપણે બેબા શેઠના હુલામણા નામથી ઓળખીએ છીએ, એ બેબા શેઠ પરિવાર આ અભિષેકના અને મોમેરાના યજમાન છે. તેમના નિવાસસ્થાનેથી મોમેરાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અનેક band, police band, tableau, DJ ના સંગીતના સુરો સાથે બેબા શેઠના નિવાસસ્થાનેથી નીકળીને પાટણના મુખ્ય માર્ગો ઉપરથી મોમેરાની યાત્રા મંદિરે રાત્રે દસ કલાકે આવી પહોંચશે.
અને બીજે દિવસે એટલે કે અષાઢ સુદ બીજના દિવસે સત્યાવીસ તારીખે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક એવા ભગવાન છે જેઓ નગરના નાગરિકોની સુખાકારી ક્ષેમકુશળ પૂછવા માટે સ્વયં નાગરિકોના ઘર સુધી પહોંચે છે. ભગવાન સમગ્ર શહેરની પરિક્રમા કરશે. ભગવાનની દિવ્ય દ્રષ્ટિ જ્યાં જ્યાં પડશે ત્યાં ત્યાં સૌનું કલ્યાણ નિશ્ચિત છે. પાટણ શહેરની અંદર આ રથયાત્રાની અંદર દર વર્ષે દસથી પંદર ટકા દર્શનાર્થીઓનો વધારો થતો જાય છે. તેને ધ્યાનમાં રાખી મંદિર તરફથી પ્રસાદ વિતરણની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈપણ જાતની ધક્કામુક્કી થાય નહીં, કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ બને નહીં અને શાંતિપૂર્ણ માહોલની અંદર ખૂબ શ્રદ્ધા ભક્તિથી લોકો ઉમળકાભેર આ યાત્રામાં જોડાય અને આનંદ ઉલ્લાસ સાથે આ રથયાત્રા સંપન્ન થાય તે માટે મંદિરના ટ્રસ્ટીઓ અને રથયાત્રા સમિતિ તરફથી આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજન લગભગ પૂર્ણ થઈ ચૂક્યું છે. અસ્તુ, જય જગન્નાથ.
આ વર્ષે આપણી પાટણની એકસો તેતાલીસમી રથયાત્રા નિમિત્તે એ જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે દર વર્ષે. એવી રીતે આ વર્ષે સત્યાવીસ તારીખે સત્યાવીસ છ એ નીકળવાની છે. એના એક દિવસ અગાઉ જગન્નાથ ભગવાનનું મામેરું હોય એ આપણે બે હજાર પંદરમાં અવસરનો લાભ આપણને મળ્યો હતો. દસ વર્ષ પછી ફરીથી આ મામેરાનો અવસરનો સોનેરી તક આપણને મળી છે કે આપણે કોઈનું કેન્સલ થયું એટલે આપણને મળ્યું, બાકી બે હજાર પાંત્રીસ સુધી બુકિંગ છે. તો આ વર્ષે આપણને ઓચિંતો લાભ મળ્યો છે આવો મામેરાનો, તો આપણે એ મામેરું ધામધૂમથી કરશું અને દરેક લોકો મામેરાના દર્શન કરવા સાંજે સાડા સાતે પધારે છવ્વીસ છ બે હજાર પચીસ અને આપણે મામેરું ધામધૂમથી સાંજે સાડા સાતે આપણા ઘરેથી નીકળી અને જગન્નાથ મંદિરે પહોંચશું.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.